જય શ્રી રાધે વિદ્યા મિત્રો, કેમ છો બધે બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek EDUCATION Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યા મિત્રો, સેક્શન ઈ ધોરણ બાર પાસ પાસ થવાનો પારસમણી, એટલે કે એવા ક્વેશ્ચન્સ કે જે સેક્શન ઈના ખૂબ જ મહત્ત્વના છે, બધા જ સ્ટુડન્ટ્સને કામ આવશે, ટોપર, મિડલ કે લોઅર લેવલ બધાના કામ આવશે. એની પહેલાં એ ટુ બી સેક્શનના બધા અપલોડ થઈ ગયા છે, જોઈ લેજો. Paper Presentation જોઈ લેજો, imp સવાલ જોઈ લેજો, બધું જોઈ લેજો, બરોબર છે? તો ચાલો ટાઈમ વેસ્ટ કર્યા વગર શરૂઆત.
તો જોઈએ હવે શું છે, બરોબર છે. અહીંયા સેક્શન ઈના imp ફુગાવો, સૌથી પહેલાં ટાઈમ વેસ્ટ નથી કરવો, let start. Okay, ચલો, ફુગાવાની વ્યાખ્યા દ્વારા તેના કારણો સમજાવવાના છે. ફુગાવાની વ્યાખ્યા અને એના કારણો. નાણાંવાળું ચેપ્ટર તો આખું મેં તમને કીધું જ છે સેવન્ટી ફાઇવ માર્ક્સ ચેલેન્જમાં પણ, તો એને તો ઇગ્નોર કરવાનું નથી. ઉદ્ભવ, વિકાસ આપી એના કાર્યો, એટલે આ બહુ મોટો સવાલ થઈ જાય, તો મારા હિસાબે જે બુદ્ધિમાની હોય વાળો એ સ્ટુડન્ટ આ જ લખે. ગરીબીના નિર્દેશકો, બાય the way, ગરીબીના નિર્દેશકો, એના ઉપાયો, એના કારણો સેમ પણ બેરોજગારીના નિર્દેશકો, ઉપાય, જે બધા કારણો અને ઉપાયો આપેલા છે એની ટ્રીક મેં તમને સમજાવી છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, એટલે તમને ખાલી પંદર મિનિટથી વીસ મિનિટ જોશે તો તમને આ બધા ટોપિક આવડી જશે. ભારતમાં ગરીબીના કારણો મેં તમને ટ્રીક આપી છે, નીચે ડિસ્ક્રિપ્શન ચેક કરી લેજો. પછી જો વાત કરું જન્મદરનો અર્થ આપી ભારતમાં ઊંચા જન્મદર માટેના કારણો, બરોબર છે. પછી જો વાત કરું ભારતમાં ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો. પછી અહીંયા તમને સ્તંભાકૃતિ પૂછી છે, બરોબર છે, પાસ પાસેની. પછી બીજું ખાસ કરીને વિશ્લેષણ, અહીંયા સ્ટુડન્ટ્સ ભૂલ કરતા હોય છે, આકૃતિ દોરીને પાછા આવતા રહે છે. તમારે વિશ્લેષણ કરવાનું રહેશે. આંકડા જોઈ લો, પોઈન્ટમાં આપેલા છે, તો એ હિસાબે કોઈ ફરક એ પડતો નથી, બરોબર છે. પછી જો વાત કરું અહીંયા શું છે ભાઈ ફુગાવાના, બીજું છે ભાઈ ફુગાવાના કારણો, ફરીથી ગરીબીના કોઈ પણ પાંચ નિર્દેશકો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં ચેક કરી લો. આર્થિક કારણો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં ટ્રીકની, વસ્તી નિયંત્રણના ઉપાયો એને છે અને જાતિ પ્રમાણની વિગતે ચર્ચા કરો. થઈ શકે ના પૂછાય, બટ યસ કરી જવું છે, કારણ કે આઈએમપીમાં આવી ગયું છે. સંસ્થાકીય ટેકનોલોજીકલ પરિબળો આ જ મને લાગે છે પૂછાઈ શકે આ વખતે. અને પાસ પાસેની સ્તંભાકૃતિ ફરીથી પૂછાય છે, વિશ્લેષણ કરતા આવડવું જોઈએ. પછી વાત કરું આર્થિક વૃદ્ધિ, અને આ તમને જોવા મળી શકે છે. ઉદ્ભવતી બેરોજગારી કોઈ પણ પાંચ કારણ, ચેક ડિસ્ક્રિપ્શન. સમસ્યાના હલ કરવાનો ઉપાય, ચેક the description. પછી વાત કરું અર્થતંત્રના ઉદ્યોગોના મહત્ત્વના સંદર્ભમાં પાંચ ઉપયોગ મુદ્દાઓ, સ્થળાંતરનો અર્થ આપી એની નકારાત્મક અસરો અને શહેરીકરણની હકારાત્મક અસરો. પછી એના તમારે શું કરવાનું છે, સ્તંભાકૃતિમાં જે છે એનું રજૂ કરી વિશ્લેષણ કરવાનું છે. સ્તંભ આ એકદમ ઇઝી પૂછ્યો છે. ઓકે, તો આનું તમારો માર્ક્સ ના કપાવવો જોઈએ. બીજું તમને નાણાંવાળું જે ટોપિક છે, બરોબર, ચેપ્ટર નંબર ચાર ત્રણ, બરોબર, એમાંય તમારો કોઈ પણ એક માર્ક્સ ના કપાવવો જોઈએ, બરોબર છે. ગરીબી બેરોજગારીમાં ના કપાવવો જોઈએ, કેમ? કારણ કે ગરીબી બેરોજગારીનો ટોપિક મેં તમને આપી દીધા છે, ચેક the description. Okay, તો તમને ખબર પડી જશે.
ચલો, સાટા પ્રથા જે છે મેં તમને કીધું. તો તમે ઓલમોસ્ટ જોશો ગરીબી, બેરોજગારી, આલેખ અને ત્રીજું ચેપ્ટર, તો ચાર તો થઈ ગયા તમારા. ઓકે, તો એ તમને હવે ફરક પડવો ના જોઈએ એકાદ સવાલમાં, રાઈટ? ચલો, પછી જો વાત કરું એટલે પેપર ઇઝી જ જશે તમારું, બરોબર, કોઈ વાંધો નહીં આવે. ગરીબી ઘટાડવાનો ઉપાયો, ચેક the description. નિર્દેશકો, check the description. વસ્તી નિયંત્રણ માટેના ઉપાયો, ઊંચા જન્મદરના કારણો, આ કેટલી વાર તમને જોવા મળે છે. કૃષિ ક્ષેત્રના ખેત ઉત્પાદકતા વધારવાના કેટલી વાર જોવા મળે છે આ સવાલ. શહેરીકરણની અસરો અને વસ્તીનું પ્રમાણ, આવા યોગ્ય આલેખ. હવે જો આમાં શું કીધું છે, યોગ્ય આલેખ, એટલે તમારા ઉપર છોડી દો કે તમને કયું દોરવું છે. તો જોઈ શકો છો બે વસ્તુ આપી છે એટલે સિમ્પલ તો આવશે નહીં. તો કાં તો તમે રેખાકૃતિ દોરી શકો કે બે વાળી રેખાકૃતિ, એક આ જાય છે, એક આ જાય છે, પણ મારા હિસાબે એટલું બધું એ ડીપ લેવલ જતું રહેશે, રાઈટ? જેમ ને ખોટું ના પડે, જો એ વસ્તુ કન્ફર્મ છે, ખોટું ના જ પડે, પણ જે છે આંકડા જે હિસાબે આપેલા છે એ હિસાબે સ્તંભાકૃતિ પાસ પાસે દોરવી સારી રહે. ઓકે, હા, પાંચ પાંચના લઈ લો તમે ગેપ તો તમને સારું, નહીં તો પછી રેખાકૃતિ બી દોરી શકાય કે ભાઈ એક આ જાય ગ્રામીણ વસ્તીવાળું અને એક જાય શહેરી વસ્તીવાળું. તો જેમ તમે શાયદ મેચ જોતા હશો, બરોબર છે, તો તમને મેચમાં દેખાય કે ભાઈ ઇન્ડિયાના રન આ ઓવરમાં કેટલા હતા અને આપણા પાકિસ્તાનના કેટલા વગેરે, બરોબર, તો તમને ખબર હશે. તમે જે ચાલો વિશ્લેષણ ખાસ કરીને લખવાનું, નહીં તો માર્ક્સ કપાઈ જશે. આ વિડીયોમાં રાખ્યું આટલું. Best of luck for your exam. બધા સેક્શનના imp મૂકી દીધા છે, ચેક the description અને યસ, Paper Presentation જોઈ લેજો. I hope તમને સમજાઈ ગયું હશે. મળીશું એક નવા નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.